તારીખ 19, 20 અને 21 સપ્ટેમ્બર 2025ના રોજ અમદાવાદ સ્થિત ક્રાઉન પ્લાઝા, એસજી હાઈવે ખાતે ભવ્ય એડોલેસ્કોન 2025 નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ Adolescent Health Academy Silver Jubilee વર્ષની ઉજવણી અગત્યનો હિસ્સો છે, તેના માટે કરવામાં આવ્યો છે. આ વિશિષ્ટ કોન્ફરન્સમાં વૈજ્ઞાનિક જ્ઞાનનો અદ્ભુત ખજાનો અને ગુજરાતી આતિથ્યનો અનોખો અનુભવ જોવા મળશે. આ યોજનારા કોન્ફરન્સ અંગે ડૉક્ટર હિમા બિંદુ સિંહ, ડૉક્ટર સુષ્મા દેસાઈ, ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ અને ડૉક્ટર સમીર શાહે માહિતી આપી હતી. આ વર્ષે કોન્ફરન્સની થીમ એમ્પાવર યુવા છે, જે પીડિયાટ્રિશિયન એડોલેસન્ટ હેલ્થ કેરમાં અગત્યની ભૂમિકા ઉપર ભાર મૂકે છે. આ કોન્ફરન્સના સેશન ખાતે પીડિયાટ્રિશિયન માટે તૈયાર કરવામાં આવ્યા છે, જેથી તેઓ તેમના દૈનિક પ્રેક્ટિસમાં એડોલેસન્ટ હેલ્થ કેરને સરળતાથી સામેલ કરી શકે.
છે, એને એડોલેસન્ટ એડોલેસ્કોન 2025 કહીએ છીએ. એમાં 3 દિવસના અલગ અલગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી પહેલો જે પ્રોગ્રામ આજે સવારે ઘણી બધી સ્કૂલોમાં અને નર્સિંગ સ્કૂલમાં થઈ ગયો. આજે બીજા પાંચ અલગ અલગ વર્કશોપ્સ આપણે રાખ્યા છે અને એ ઉપરાંત 2 દિવસનું સાયન્સ આપણે કરવાના છીએ, જેમાં બાળકોના emotional issue, mental health issues, physical issues, એ લોકોના સેક્સ્યુઆલિટી રિલેટેડના ઇશ્યુઝ જે છે, પેરેન્ટિંગ રિલેટેડ ઇશ્યુઝ છે, એ લોકોના સ્માર્ટફોન, ડિજિટલ રિલેટેડ જે પ્રશ્નો છે, એ બધાના વિશે અમે લોકોએ આખા ઇન્ડિયામાંથી બધા એક્સપર્ટ્સને બોલાવ્યા છે. લગભગ 150થી 175 ફેકલ્ટીઝ છે અને બીજા 500 જેટલા ડેલિગેટ્સ છે. તો આ 3 દિવસનું અમદાવાદમાં આપણા આંગણે આનું આયોજન કરવામાં આવ્યું છે.
સર, કોન્ફરન્સનો મુખ્ય હેતુ શું છે અને શું ઉદ્દેશથી કરવામાં આવી રહ્યો છે અને એનું શું આગળ એના પ્રતિભાવો મળશે?
બિલકુલ. અમારી જે કોન્ફરન્સ છે, એ કોન્ફરન્સનો જે થીમ છે એને એમ્પાવર યુવા, Accelerated Action for Health of Adolescent, આહા, એ રીતના કરેલું છે. એટલે આમે બધા ભેગા થઈને પીડિયાટ્રિશિયનને અને એજ્યુકેશન અને પેરેન્ટ્સને એમ્પાવર કરી રહ્યા છે, કે જેથી ઇન ટર્ન એ લોકો જે ટીનેજર બોયઝ એન્ડ ગર્લ્સ છે એમને એમ્પાવર કરી શકે, કે જેથી એ લોકોના પોતાના પ્રશ્નો એ લોકો પોતાની જાતે એને હેન્ડલ કરી શકે. અને નેક્સ્ટ વન યરમાં આના ઘણા બધા અલગ અલગ ઇવેન્ટ્સ પણ થશે, પ્રોગ્રામ પણ થશે, જેથી ઘણા બધા લોકોને અવેરનેસ ક્રિએટ થશે કે આ પ્રશ્ન છે અને એનું આ સોલ્યુશન છે, જેથી આપણે બધા ભેગા થઈને આના વિશે કામ કરી શકીએ.
હું ડૉક્ટર સમીર શાહ, પ્રેક્ટિસિંગ પીડિયાટ્રિશિયન, વડોદરા, અને આ એડોલેસ્કોન 2025 જે થવા જઈ રહી હતી એના ચીફ ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી તરીકે તમને લોકોને એક જણાવવાનું કે આનો બેઝિક જે પ્રશ્નો છે, આ એડોલેસન્ટ એજ ગ્રુપ એ 9 વર્ષથી 19 વર્ષ સુધીના અને એક્સટેન્ડેડ યુવા તરીકે 24 વર્ષ સુધીના જે ડૉક્ટરો છે, બાળકો હોય, એને રિલેટેડ જે પ્રોબ્લેમ્સ હોય એની રીતે એને કવર કરશે. અને એના મેઇન પ્રોબ્લેમ જે અત્યારે આપ ડિસ્કસ કરવામાં જવા જઈએ તો મેઇનલી ડિજિટલ મીડિયાને લગતા પ્રોબ્લેમ, માનસિક રોગોને લગતા પ્રોબ્લેમ, છતાં ઓબેસિટી મીન્સ શારીરિક ફિઝિકલ પ્રોબ્લેમ્સને લગતા જે પ્રોબ્લેમ્સ છે તેને વિશેની રિયલી ઇન્ટરેક્ટિવ એક્શન સાથેના પ્રોગ્રામ થશે કે જેમાં જે પ્રોબ્લેમ્સ છે તે ડિબેટથી ક્લિયર થશે, રોલ પ્લેથી ક્લિયર થશે, સાથે સોલો ટોક અને ઇન્ટરનલ પેનલ ડિસ્કશન થશે.
સર, આની સાથે અત્યારે હાલ એઆઈનું જે ચાલી રહ્યું છે એના વિશે થોડી વાત કરશો અને એના વિશે શું આગળ કરવું જોઈએ એના માટેનું થોડું જણાવો.
રાઈટ, સો અત્યારે આપણે જેમ ડિજિટલ મીડિયાથી આગળ વધીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુગમાં પ્રવેશી રહ્યા છે અને અત્યારના બાળકોમાં મેક્સિમમ જે છે તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો બહુ જ ક્રેઝ છે કે કોઈ બી એક્ટિવિટી જરૂરિયાત હોય તો એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ થ્રુ જ સોલ્વ કરવાની કોશિશ કરે છે. ઇવન અત્યારના જે ગેમિંગ, જે ડિજિટલ ગેમિંગમાં બી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને લીધે એ બાળકોની અંદર પોતાની રચનાત્મક વૃત્તિ ટોટલ બંધ થઈ ગઈ છે અને એ લોકો પોતે જે રૂટીન એક્ટિવિટીમાંથી આનંદ નથી મેળવી શકતા એ પોતાના જે અવતારમાં જઈ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ કરી રહ્યા છે. અને એના ઉકેલ માટે એમની જોડે વન ટુ વન ડિસ્કશન કરી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જ્યુડિશિયસ યુઝ કરે કે જેથી એમની પોતાની રચનાત્મક વૃત્તિઓ વધે અને એને સુપર એડેડ થાય અને એની જગ્યા જે અત્યારે એ લોકોનું માઇન્ડ બ્લોક થાય છે તેમાંથી એ લોકો બહાર નીકળે.